લઈ લે ને ખાતર ભરાય ને અસલ એવું વાવો ને ઉનાળું ધોરણ માટે મસ્ત. આ નિયાળો નાખે છે બહાર તો સાફ કરી દે. ખાતર જબરદસ્ત મળ્યું છે અને આખું છે ભરી જવું છે ખાતર પેક કરી.
એ રમેશલાલ, શું કરો છો?
હો, હા, આળો લઈ લઉં છું, ખાતર ભરાવું છું. કેમ છો?
એટલે હું શું કહેતો હતો, એટલે તમે તો જબર ફાઈ ગયા છો ઉકળામાં.
શું કહેતા બોલો? કેમ
તમારે તો કેટલા ફેરા નીકળ્યા જુઓ કે.
કે ફેરા પછી આ ઊંચક રાખ્યું પછી તો ફેરા તો કરી દે યાર.
હું શું કહું તમને, તમે 20,000માં ઉકળો રાખ્યો ને, એટલે અમારા ભાઈ આવે ને, અમારા ભાઈ તમને ખબર પેલા આડુआ વખતનો ખરાબ છે પાછો, એટલે તમે કહેજો કે 15,000 આલ્યા છે, 5,000 જૂઠું બોલજો હો.
શું કહેતા બોલો? હોય હા, હો હોય, મને ખબર છે. સારું, હો હો,
અને એમ ખબર ઘર ના આપવી જોઈએ
ના આ બાજુ કદી મેક ના બાજુ યાર.
હોય, નકર એ છે ને હરમી મારો હરમી માણસ છે, બરાબર.
સારું, હો, મને ખબર છે. એ સારું,
મારા હવે હું કંટાળી ગયો છું, આ બધું વિશે મારું છે.
એવું છે એમ? એમ ને, સારું સારું ચાલો.
હા, કોઈ ગ્રાહક આવે ને એ મારી આલીને પાટણ તબેલો બનાવી દેવો છે, નીકળી જ જવું છે.
હા, હા, તે બરાબર. પણ જમીન શું લેવાનું યાર?
આ તો એકલી રેતવાળ જમી છે.
નવરો ઢાવો છે, શું લેવાનું?
હવે સારું, તમે તાર હવે ફોળો અને આવે ને કદાચ તો એટલું કહેજો, મારું નામ પેલા ના લેતા કે ઓમ કર્યું તેમ કર્યું, કેવા ગબડે રમાડો છો હો?
હા હા, સારું. ના લોકો દઈએ કશું નહીં કરું જાર. અરે જબરજબર જોરદાર વાર.
શું કીધું?
પેલા તો રમાડ્યો જબરજસ્ત, બરોબર, પણ બાદ નહીં ખોવેલા યાર.
એ એવું ના કરતા યાર,
પેલા આપણે મને બે ચાર થાપો છોડી દે.
એ તો એવું રહેવાનું. કંટાળ તો આપણે જુઓ બધે પારખા ના હોય, બરાબર.
હારું હારો વાંધો નહીં.
ઘણું બગાડતા ને નક્કી તો નહીં હારો પાછો, નકર મારા ઉપર હે, નકર મારા ઉપર આવીને ઉતરી પડે એવો છે પાછો.
એના પર ચેડે મુએ નહીં હારો, મુએ ચેડે હારો તો નહીં યાર. કશું વાંધો હારો, હું આટલું ફેંકી નાખું ને હવે બે ટોલે જાય હમણાં, બરાબર?
ભાઈ લખાઈ દો એટલે ફટાફટ આવતો આવતો હો.
આવો, હા વાંધો નહીં.
શું કીધું?
હા વાંધો, ફેંકી નાખું.
એ હારું તારે હવે.
હા, ફેંદવા દે ચેડે ખાતર કાઢી જાય, ફેંકી જાય અને મજા આવી જાય. બે ઢોરા અસાલ ખાતર ભરી નાખું, કેવું ખાય ખાતર મસ્ત એ બાજુ ખાય. ઢોરા માટે વાપવું છે મકાઈ ને અડધું જાય ને વાઈ દઉં અને ખાતર પેક કરીને પોર આતો ઉનાળામાં દિવાળી હેડા વાઈ જાય.
ખાજી પાણી જવું છે અને થોડો વળ પાડો છે, થારે એવો પડે છે ને ખાતર લેવું પડશે ને મોની જાય એમ ઘેરમાં ખાતર પડ્યું છે ખાસું બધું, એટલે બે ટોલા ધોણાઈ અને લેવાસી પણ છે ને આલી રે એ મારા વડે હરખો છે બે બેવાસી પણ હવે કોતા ને મને
મારો બેટો હું ઠંડી પડતી નહીં ને આ એડામાં એટલો બગાડ આવી ગયો છે ને, ના પૂછે એટલે હું મારા વખો. હા હા,
શું કરો યાર?
અલ્યા જોવો ના, મારો બેટો હું તો વરાહ એવું બગડ્યું છે ને કોઈ ના પૂછે એવું બોલો.
પણ મારા બગડ્યાનું કારણ કે ટાળજો પડી જ છે.
એટલે ઠંડી પડી નહીં એના કારણે તો એડાના અડધા અડધા પેલા આયા માલ્યું. શું કરું કહો?
સાચી વાત છે. લડ તમારું કોમ હતું, એ કોમ માટે હું આવ્યો તો.
શું કામ હતું કોને? ઓનો કોને મારે હજી આગળ જવું છે.
તમે ખાટલે હેડો, હું મસ્ત કહું.
એટલે આ વાત સાચી તમારી કેવી, પણ હોય કોઈ હતો શું હતો ભલા મણ
પણ ખેતરમાં કહો ને ઘરે કહો ચલો ફરક પડે કહો.
ઘણો ફેર પડે,
આપણે ફોન પર કોઈ વાત કરવી હોય અને બેસી વાત કરો, ચલો ફરક પડે.
ફરક તો પડે. પણ હું શું કહેતો ભમરાજી ખબર, ઉનની સિઝનમાં તો ઠંડી પડી નહીં.
બોલો.
આ જો રાયડામાં મેલા આયા કોઈ, મારા બાપની છોકરાને એટલો મેલો આવ્યો છે ને કોઈ ના પૂછે એટલો બોલો.
પર હેડો. એટલે અમારા આસન કરે કહો તમારે એટલા નહીં, અમારે બધું એ જ છે.
એટલે તમારો તો બીજો આવક હારી છે.
એટલે આપણે ખેતીવાડી લઈને બેઠા, બે બે પાંચ વીઘા છે, તમારે જેવું જ છે અમારે.
તમે હરગુડા નહીં વાયા હોય?
હરગુડા નહીં વાયા.
આ તો મેં હરગુડા વાયા તો ફળી વાઈ ખાલી તો.
આ સખાડ છોડી ગઈ.
સખાડું સખાડું, એમાં શું?
અને હું શું કહે, હું એમ કહેતો હતો તમને કે મારે થોડી જરૂર પડી હતી ખાતર નહીં, બે ટોલા.
બે હોય એ તો મને ખબર હતી કે તમે કોઈ કારણ વગર તો આવો એવા નહીં, પણ આયા છો એટલે મને ખબર તો પડી ગઈ હતી.
ખાલી પણ બે ટોલા કરી આલો, તમારો પડને ઉકળો મોટો છે ને યાર.
ભલે મારે પેલા હાથ ગમે ભરવાનું છે ભલામણ.
પણ બે બે આલો ખાલી, બે ટ્રેક્ટર ખાલી.
એટલે આ બે ટોલા વાત તમારી કેવી હતી, પણ મારા ઉનાળું બાજરી વાપી છે ને એટલે હાથ ટોલા તો અમારા હાથ ગમે ભરવાના છે. બોલો.
અલા પણ ચેવડો મોટો ઉકેડો છે, 15-20 હજાર ઉકેડો છે યાર.
એટલે આ વાત સાચી છે, પણ અહીં તો મેં હગરીને ભેગું કર્યું તો શું છે, તમારે કરવું પડે પહેલા મણા.
અલા મારે તમારી વાત સાચી, મારે બે ભેંસું છે યાર, હું જેવું સોણ આવે ને એ ક્ષેત્ર ઉછીડી મેલું, મારે ખાલી ગામ ભરું બે ટોલા જોવી છે.
પણ હવે મારું બધું એમાં ડખો થાય છે મારે યાર.
શું ડખો રાખો?
શું કે મારે પેલું કીધું પણ પૂછવું તો નહીં જ મારે, કેમ કે મારા ભાઈએ મારા વખતે દગો કરી ગયો હતો.
હું શું કહું છું, દગો કરે કે ના કરે પણ ભાઈ ભાઈ કહેવાય.
ભાઈ વાત સાચી, પણ જ્યાં આયડું વેચી માર્યા ને તે દાડે મારા ભાઈએ મને હરખે નતું પૂછ્યું.
હા
એટલે મારે તમારે જોતા હોય ને એક ને ચાર ફેરા લઈ જાઓ તમે તાર.
એ વાત તો તમે પૈસા પર રોકડા લી ભાઈ.
પૈસાનો સવાલ નહીં યાર, સંબંધ મહત્વનો છે યાર.
અને શું નહીં, હવે ત્યાં આડ્યું તમે આ બે ભાઈ લડ્યા એટલે મારે પિતા હું હરખાજી વાત કરી ભાઈ, હે ને
હા હા, વાત સાચી છે. ના, હરખાજીની વાત નહીં કરવાની. ના ના, એ તો હું જાણું, એમાં હરખાજીને કોઈ પૂછવાનું નહીં. તમે તાર હું નહીં બેઠો, નક્કી નક્કી તમે તાર સવારે ટોલું લઈને આવીને ભરી દો.
નક્કી? હા તો હર વહેલા હું આવીશ અને ત્રણ ડોલર ભાઈ, ચાર નહીં ત્રણ જ.
હા હા, 3 ને 4 ભરી દો ભલા મોણા યાર.
હા તો ત્રણ જરૂર છે જો.
તમારા માટે યાર હું આખો સૂટ હાલ દીધી બસ, અને 4 ખૂટે તો તમે આખો ઉકેડો જ લઈ જોરો.
કશો વાંધો ના ના, એટલે જરૂર છે જ નહીં, મારે વીઘો દોઢ વીઘો જેવું છે.
ના ના, કદાચ જરૂર પડે તો વધારે લઈ જવાનું, એમાં શું વાંધો છે?
હા જરૂર પડશે ને તો 100% લેવાય હો.
હા હા, બીજું બોલો.
બસ આનંદ મંગલ છે લાડવા.
લેર પાણીને લાડવા બસ તાણ.
તમારો આભાર હો.
એટલે અમારો નહીં, ઉપરવાળાનો ભરપૂર ઉપરવાળાનો. આ એની દયાથી આપણે જીવી રહ્યા છે ને અત્યારે મોહણીયા ભેગા થઈ ગયા.
તમે હાલ તો
હા,
એ બરોબર છે, પણ હું શું કહું છું, હવે કાલ વહેલા હું આવીશ અને ચાર ટોલા ભરી, ત્રણ કે ચાર ભરી ભાઈ.
4 ભરી જાજો, પણ હરખાજીને કહેતા નહીં હો પાછો. એ પાછો ખબર છે ને, મારો ભાઈ બહુ અચિતર છે, કાળિયો છે ને, એટલો ખરાબ છે ને, ના પૂછે એટલો.
કશો વાંધો નહીં, નહીં કહું બસ, કશો વાંધો નહીં. શું કહો એટલે હમા કરો, હું જઉં ઘેર.
એમાં ને એમાં તો અમે એમાં ને એમાં તો પેલા મારા એડવાની બધી મેથી મારી નાખી મારા ભાઈએ.
એ હું ખબર, હું નતો ભેગો.
અને અહીં તો હાથ હારું કર્યું, હાથમાં પેલો આવ્યો નતો ને કે એના અલગ કાપા કાઢી નાખો.
ના ના વાંધો નહીં હો, હું જઉં અને કાલ વહેલા આવીશ હો.
હો હા, તો ભરી જાજો.
હા સારું, એ ભલે.
હો, એ હારું તાન, ભલે ભલે. મારા બેટા જો, મારા ભાઈએ મને પૂછ્યું નતું, પણ હલાર તારો વાત છે કે ભમરાજે એટલે ભરો ભરો, મારે આબુ છે.
હેડો હેડો એટલા ભલા
હડો હડો, એ ભરો ભરો, ભલા મને મારે આબુ છે, ભરો. આ બાટો મેલ દૂરો.
આપો હારો.
એ ભમરાજી, હું શું કહેતો હતો?
હા શું કહેતો હતો આકો? એ ગમે તેવું છે ખબર હે, આપણે વસ્તુ તો લઈ લઈએ, પણ મેન વસ્તુ છે તમારા ભાઈ હરખોજી છે.
કેવું છે?
પહેલાં જો તમારા ભાઈ હરખો જીતા કે નહીં, તમને પૂછ્યું ના એડું આ લીધા, બરાબર, એમાં ડખો થયો પણ રમેશલાલનો.
હોવે હોવે હોવે,
હવે રમેશલાલ આપણે એમાં શું, રમેશલાલ રે ને પણ હાસા હતા, પણ આપણો કહેવા મતલબ એવો હતો કે રમેશલાલે તમને ના પૂછ્યું ને એ મહત્વનું હતું.
રમેશલાલ ઓમ હાજો હતો.
જો તમને પૂછ્યું હોત ને તો કોઈ નતું.
તમે તારે હું બેઠો છું, કોઈ ચિંતા કરશો નહીં, બરાબર?
બસ.
તમે તારે આવીને હાલ ટ્રેક્ટર લઈને આવીને ભરી દો.
અને મારે શું કે તમે બે ભાઈ લડો ને મન મજા ના આવે, સમજ્યા?
ના ના, અમારે તો એ બધું
ના કે શું અત્યારે લડવા મજા નહીં.
ના ના, લડવામાં કોઈ મજા નહીં.
અત્યારે આપણે નોખા નોખા આપણે બધા કરી પણ ભેગા કોઈ ના કાંઠા છીએ.
બધા કરે ભેગા કરવા કાઢા છે,
એટલે મેન વસ્તુ આ કે પૈસી સંબંધ ખાસ કરીને જ્યાં સુધી તો બગાડાય ના, એટલે કે સારું નહીં સમજતા.
બગડે નહીં એટલે ઘણા સારું, પણ અત્યારના ભાઈ સમજતા નહીં, શું કરે,
આપણે સારું કર તો એને ખોટું જ લાગે.
ખોટું જ લાગે એ યાર.
મારા વર્ષા કે તમને ના ખબર પડે, તમને ઓમ ના પડે, તમને ફેવડું પડે.
એને શું ઓમ ના પડે.
મારા વાતો તો કરીને આખા ગામની વાળા આપણું મગજ બેન્ડ કરી નાખી.
એટલે તમે એની વાત છોડો યાર.
હા.
આ મારું 500 પાટણ. હા.